Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpipla વડિયા જકાતનાકા પાસે એક ઈકો કાર પલટી જતા અકસ્માતની ઘટના સામે આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર મધ્યપ્રદેશનું રજિસ્ટ્રેશન ધરાવતી એક ઈકો કાર સુરત તરફ જઈ રહી હતી. તે દરમિયાન વહેલી સવારે 4 વાગ્યાના સુમારે Rajpipla વડિયા જકાતનાકાથી નગરમાં એન્ટર થતાં કોઈ કારણોસર ચાલકે વાહન ઉપરનો કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે ભટકાઈ અને પલટી મારી ગઈ હતી. જ્યારે ગાડીમાં બેઠેલા એક ઈસમને ઈજાઓ થતાં તેને Rajpipla ની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
જ્યાં ઈજાગ્રસ્ત
યુવાનને ડાબા હાથમાં ફ્રેક્ચર થયું હોવાનું માલુમ પડતા તેમને સારવાર આપવામાં આવી હતી. અકસ્માત વહેલી સવારે થયું હોવાના કારણે રોડ ઉપર ટ્રાફિકની અવરજવર ઓછી હતી. સદનસીબે કોઈ મોટી ઘટના બની નથી. આમ પણ Rajpipla ના પ્રવેશદ્વારેથી સ્ટ્રીટ લાઇટોના અભાવના કારણે જ્યારે અજાણ્યા વાહન ચાલકો રાત્રિના સમયે નગરમાં એન્ટર થાય છે ત્યારે અંધારપટ હોવાના કારણે વાહન ચાલકોને મુશ્કેલીઓ પડે છે. હાલમાં સ્ટ્રીટ લાઇટો લગાડવાની કામગીરી ઘણા વર્ષો પછી શરૂ કરવામાં આવી હતી, પરંતુ એ પણ અધૂરી છે. જિલ્લામાં રોડ અકસ્માતોને નિવારણના નામે તંત્ર વારંવાર મિટિંગો અને કાર્યક્રમો કરે છે અને વારંવાર અકસ્માત થતા હોય તેવા ડાર્ક સ્પોટને ઓળખી કાઢી તેમાં સુધારા કરવાની વાતો કરે છે, પરંતુ જિલ્લાના પ્રવેશદ્વારના કેન્દ્ર એવા Rajpipla ના પ્રવેશદ્વાર ઉપર અંધારપટ છવાયેલું હોય ત્યારે અન્ય જગ્યાઓની તો વાત જ શું કરવી. આ જ પ્રકારના સમાચાર અને અહેવાલ જોવા માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી બેલ આઇકન પ્રેસ જરૂરથી કરી લેજો, જેથી કરી નવા આવતા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે. અમારા માટે કોઈ સૂચન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયોમાં.